જો તો ખરી, પગલે પગલા બાથરૂમમાં, કઈ સમજ્યું નથી બે જણિયું. સ્યારી કોર પગલે પગલું પગલે પગલું ગંધારવાળા ગંધારવાળા. એક તો કામવાળી નથી આવતી, બે દી થયા. હવે હું તો થાકી ગઈ ઘર સાફ કરી કરી. માં જોઈ લે, ગંધાઈ ગયા લુગડા ની નાખ્યા ગંધારીના ગોદડિયું ને એ ટુવાલું ને એને એમ કે આજે ધોઈ નાખીએ. સોનકી ઘેર છે ને તી. સોનકી કઈ ધોહે બોહે નહીં હો, નેવરીની ને તમારે વાહે કૈરા જ રાખે, ન બોલવે એટલે માથે ચડતી જાય. જો તો ખરી, કુકડો ભર્યો, અર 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 અર, હા જોતા વાઈસ આવે. એક બોટલ નાખતી હતી ફિનાઇલની તો એ વાઈસ નથી જાતી. ડબલું તો હાવ બગાડી જ નાખ્યું. આવડતું નથી, વાલ ચાલુ કરતા તોય કર્યા રાખે. કહું કે ન કરવો, ડોલમાં રાખી એનાથી પાણી ભરી નાખ દેવું. આ ડોહી તો મોય નથી સમજતી. ઘરને ખંડેર કરી નાખ્યું થોડાક ટાઈમમાં તો. અહીં નહીં રે તો મારું ઘર તો હાવ થઈ જાય ને ભૂત બંગલો. ઓયમાં, એક તો કળ એવી દુખે, અમારા કળ દુખા રાખે, ખબર નહીં. ઢહેડા કરી કરીને બધાને રોટલા ટીપી ટીપી ઊભી ઊભી કળ ફાટી પડે. એને ક્યાં કહીશે, એને થોડી ખબર પડી કેટલી વીએ હો થઈને મકાન થયું.
શું કરે સોનલ?
સોનલ ડાન્સ કરે, જોવો જોવો.
હું તો તને ખાલી પૂછું કે સોનલ શું કરે છે અહીંયા?
તમારા બા ને તમારી ભાભીએ બાથરૂમ કરી નાખ્યું ખંડેર.
કા શું થયું? એવી રાયડું કા નાખે લેકા કરીને શું કરવા બોલે? ફાટી જાહે ગરું કોકની વાહે. આ આંખોના ડોરા તો જો કરે તું.
હા પણ કરું જ ને, જો તો ખરી ફિનાઇલ નાખીને મરી ગઈ એવું ગંધાઈ સાઈથી નીકળાતું નતું. હું તો વળી ખોલીને જોઉં તાતા તમને બહુ કહું તો તમને હૂક ચડીએ.
કા શું થયું?
છોકરાને કામવાળી કહેતી હતી તો હું કામવાળીની વાત નથી માનતી. ઈ કે કે છોકરાને અહીં હેઠો બેહાડીને સી કરાવે, પછી ગંધાર્યું ધોત્યું ન થાહું બે, એટલે અહીં સોનકી નવરીની સેટ કર્યા રાખે.
માં રાયડું નાખમાં ગરું ફાટી જાહે પછી કેતી નહીં.
પણ નાખે જ ને, જઈ હોય તે બા ભાભી બા ભાભી એમ જ કર્યા રાખો. કોક દીક તો વાત માનો મારી.
જીંકો છોકરો આન માથે કેમ બેહી હગે, તું વિચાર કર.
એ બેહી ન હગે પણ આપણે હમું તો કરી શકીએ. જો આ ડોલ પડી એનાથી પાણી નાખી દેવાય, ન નાખી દેવાય? હું આ જો ઓલો ઢગલો રાખ્યો લુગડાનો સોનકી હાટું કે ધોહે. હું નથી ધોવાની, હમણાં હું જાય ભાભી પાસે કે ઓલામાં પડ્યા ને છીવાળા ગોદડિયું ને ગંધાઈશ ને એ ધોઈ નાખો તમારા.
તું ધોઈ નાખ તો બર પડીએ તને કઈ?
એના છોકરાનું છે ઈ ધોઈ નાખે તો એને બહાર પડીએ કઈ?
ખબર નહીં તને હમણાં કોણ ચડાવે. હા બોલ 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 ચાલુ જ રે તારું buck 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 buck.
જાઓ તમને ઈ હારા લાગે બક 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 કરતા હતી. કોઈ રોટલા કરી નહીં દે હોય, થોડોક ટાઈમ જ છે પછી વયા જવાના છે.
તો રોકાઈ ખરી ને વયાઈ જાય, એનું ઘર છે ને દીકરાનું.
દીકરાને ઘર હોય તો ભલે ભેગું લઈ જાય, હું ક્યાં ના પાડું, આપણે રોડ ઉપર રહેવું.
ઓહો હો હો, મહારાણી બોલવામાં ફાયર થઈ ફાયર થઈ હમણાં.
હા પણ થાય જ ને, કયું નહીં વાત છે કેવું ગંધાય. એટલે અહીંથી નીકળીએ ને તો નીકળાતું ન દેવી વાસ આવે. હું તો વળી બાથરૂમમાં ગરી, હું કહું હલતા વાસ ક્યાંથી આવે? તો જોતાય સી ને બધું પડ્યું એમ ને એમ. એટલી ભાન નથી કઈ ધોઈ નાખાય ભાભીને?
હવે કહી દેજે, ધોઈ નાખીએ પછી. હું હવે રોગી લપ કરતી.
તમને લપ જ લાગે.
સારું લે, હું બજારે જાઉં છું, આવું છે તારે?
મારે નથી આવું, આ બધું ઉહેડી લઉં તઈ નીકળે ને મારે. મારા ઘરમાંથી ક્યાં કઈ નીકળે? એક દી સ્કૂલે ગઈ એમાં વાઘરીવાળો કરી નાખ્યો ઘરમાં.
સારું લે, તો હું જાતો આવું. કંઈ ખાવું પીવું નથી ને તો લેતો આવું.
ના ના, પૂછી આવો બાને ને ભાભીને. બા ભાભી, કઈ ખાવું પીવું તો લેતો આવો.
ન જ ગયો બાપાને પૂછવા. તારે ખાવું તો લેતો આવું.
મારા તો ઢોકળા લેતા આવજો હો, મને બહુ ભાવે.
જોઈ લે તું તો લટડી પટડી લટડી પટડી થઈ, ઢોકળા લઈ આવજો.
જાવ ને હવે.
ભાભી ને બાપા બાંધવા ન જાતી હો, તને કહી દઉં, શાંતિથી કહી દેજે.
શાંતિથી હું કે? જો મને પાછું યાદ આવ્યું, કામવાળી એમ કહેતી હતી કે તમારો જિંદગી છોકરી છે ને ઈ એમ જ કરે, ઈ એન માથે સડી હું ન બેહી હગે વાતું કરતા ગંધારવાળા જ કરવા આવ્યા હું એ ઘરમાં.
કંઈ વાંધો નહીં હો, હું જાઉં નાલું ઢોકળા લેતો આવી. નાયલોન લઈ આવું કે સેન્ડવિચ ઢોકળા ખાવા?
તમને ખબર છે મને ક્યાં ભાવે, મને ઓલા વ્હાઈટ ઢોકળા આવે ને ઈ ભાવે હો, એ લેતા આવજો.
હો પાકું.
सोचा नहीं था तकदीर यहाँ लाएगी, मंजिल पर आके ही जान चली जाएगी। हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल गए हैं फिक्र यार धुएं में उड़ा के। ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे। એને તો હવે કંઈક કરવું જોઈએ. चंदा है तू, मेरा सूरज है तू, और मेरी आंखों का तारा है तू। जीती हूँ मैं बस तुझे देख कर। चंदा है तू, मेरा सूरज है तू। <laughs> ક્યાં ભાઈ ગો? અહીંયા તો રે, અહીંયા અહીંયા રમકડા છે, અહીંયા આવ. બા જો તા સેટી પકડી પકડીને હાલે. હા, હું ઈ જ જોઉં જોતા આવી હતી. તું એને સામું જોતી હતી, હું તો કયું નહીં હમણાં આવી. હું કે જોઈ લે, બહુ જોવે કે હાલતા શીખી ગયો. હા બા, સેટી પકડીને ઉમ જાય, વળી આમ આવે. કેવો પાકો છે, એકલો ન ચાલતો, વળી પડી જાવ તો. <laughs> હવે શીખી જાય હો, 2-3 મહિના થાય ને તો એકલો હાલતા શીખી જાય. હાલવા દેજે, પડવાની બીક ન રાખતી, ધ્યાન રાખવું પડે માં, પણ છે ને એને શીખવા દેવાય એટલે જ ને. બા બા હા બા વાળા ગાંડા તઈ બા હું ધ્યાન રાખવું પડે, નકર વળી પડે આખરે તો ક્યાંય નહીં. તમે પૂજા કરતા હતા ને કે બા પૂજા કરીએ ને ત્યાં સુધી તો હું પાસે રહું કાં બા, એકલો તો રખાય નહીં. અરે ના હો, એકલો ન રખાય, હવે તો હાલતા શીખી ગયો. હાલો,
હલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરતા હતા તમે?
આ રહ્યા જો, હું ને બાપુજી વાડીએ છે, તે મને યાદ આવતી હતી કાનુડાની, તે હું કાલે કાનુડાને ફોન કરું.
હા, આ રહ્યો જો કાનુડો તો સેટી પકડી પકડીને હાલે છે.
હા લે, ધ્યાન રાખજો, પડે આખરે નહીં ક્યાંક હેરાન થઈ જાય નહીં.
એ ના રે ના. શું કે ન્યા બધું?
અહીં બધું જો મજામાં ને છે ને માંડવીના પૈસા આવી ગયા છે, ઘણા એવા છે, બાને કહેજે હો.
હા બા રહ્યા જો, બા તો અહીંયા જ બેઠા છે. કોણ છે મામા દીકરો છે, કે છે કે આ અમે મજામાં છે હો બા ને બધાય. તાર બાપુજીને કેમ છે પૂછતા? બા કે છે બાપુજીને કેમ છે, મજામાં છે ને?
હા, બાપુજી મજામાં છે, હું મજામાં છે.
પૂછ મારી દીકરી કે ખાઈને બે જણા ક્યાંક ભૂખા નથી રહેતા, નહીં તો ભૂખાઈ રહી એવા છે વાડી હાટું થઈને. એ બા કહે છે કે તમે જમી લ્યો છો ને, શું કરો છો જમવાનું બે?
બિચારા મૂંગી માસી બહુ સારા છે. મૂંગી માસી છે ને અમને બેયને જમવાનું દઈ જાય બે ટાણા. હવા નાસ્તાનું કહેતા હતા, મેં કીધું ના, નાસ્તાનું તો નથી કરવું, ઈ તો પડ્યું ઈ હાલે બધું હાઈનું ને બરાબર ને તારી વાત?
ના ના, સાચી વાત છે, બે ટાણું કરે તોય સારું કહેવાય કા.
ને છે ને મૂંગી માસી આપણા કાનુડાને બહુ યાદ કરે, કેદી આવ્યો પાછા, કેદી આવીએ.
હા, હમણાં તો એમ થાય કે રોકાય, કાં આવ્યા તો?
ના ના, રોકાજો ને.
કે બા કહે છે કે હમણાં તો રોકા હું ટાઈટું કેવી પડે ત્યાં, અહીં તો એવી ટાઈટ પડે, ત્યાં કેવી પડતી હોય. આ કે કે ટાઈટ કેવી પડે.
અરે ટાઈટું તો વાત પૂછમાં, અમે દી સત્તા છે ને નીકળી આવીએ વાડીએથી, નકર એવો પવન વાય, હાવ થાકી જાય, આખું દુખવા માંડે.
સાચી વાત છે, ધ્યાન રાખજો હો તમે. તાર બાપુજીને કહેજે ખાઈ લે ને ઓઢે પહેરે, ન કહી છે ને પાછા કંઈ સમજીએ ની વાતમાં માંદા પડીએ ને તો ક્યાંય ના નહીં, માણસ વાતું કરે, હાહુ હોવા જલસા કરે ને બાપ દીકરો હળેલ થાય વાડીએ. બા કહે છે કે બાપુજીને કહેજો ધ્યાન રાખે.
હા હા, બાપુજી ધ્યાન જ રાખીએ બાપા, એમ કઈ અમે થોડા ઝીણકા છે ત્યાં.
ના ના, બા કહે છે ને એટલે હું કાલો તમને કહું.
હા બરાબર, હું બા ને મજામાં ને બધા ત્યાં?
હા મજામાં. કેદી આવીએ તમે ને બાપુજી બે હવે?
હમણાં છે ને ઘઉંનું વાવેતરનું કામ હાલે છે, એટલે હમણાં તો નહીં આવે, થોડાક દી આવ્યું ખરી, ઘઉં વાવવાનું કામ થઈ જાય ને પછી આવી જાઉં.
સાચી વાત છે, એને કંઈ ખાઈ પી લેજો ને પેર જોરજો ન્યા ટાઈટું કી પડે હમણાં તા. હા હા, બા ઈ જ કહે છે કે અમને સારું છે. તો હારું, મારા દીકરાને કંઈ ધ્યાન રાખજો હો, કામની વાહે ન ધોઈડા રાખતો. હા હા બા, તી સારું છે ને તમને?
હા હા, મને તો સારું છે હો, કાનુડાને ધ્યાન રાખજે ને ઓલી છોકરી ક્યાં ગઈ, શું કરે?
ઈ રહી જો રમે છે હેઠે, કયું ટીવી જોવે. અહીં આવી તે દિન તો ટીવી જ જોવે, ન્યા ક્યાં ટીવી છે તી જોવે. અહીં તો આખો દી કાકી ડાગલા કરી દ્યો, ડાગલા કરી દ્યો.
સાચી વાત છે, હમણાં જોઈ લે પછી નિશાળ ચાલુ થાય તો કંઈ નહીં જોવાય.
એટલે જ ને.
સારું લે, હાલ, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજે હો.
એ હા હા, જય શ્રી કૃષ્ણ હો, ધ્યાન રાખજો. કે બા જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે તમને.
હા હા, બાને જય શ્રી કૃષ્ણ કહેજે હો. હાલ મૂકું હો.
એ હા હા. બાઈ કહેતા તા કે સારું છે, મજામાં છે અમે બે. તો સારું માં, નકર મને અહીં ઉપાધિ થાય, કેટલા દી થયા ગયા તી કા કોકને એમ થાય કે જો હાવ ન્યા પડ્યું બે આઈ છે. એટલે ને બા મૂંગી માસી કેવા હારા છે. મૂંગી માસી તમારા દીકરાનું ને મારા હહરાનું બેયનું ખાવાનું દઈ જાય લે. ગામડાવાળાને છે ને પ્રેમ ભાવ હોય, સિટીવાળાને એમ થાય કે આ મહેમાન આવ્યા ઝટ ચા પાણી પીવરાય તગડી દઈએ. સાચી વાત છે. આપણે અહીં ક્યાંય બાજુમાં જોતા આપણે બા બાયણે નીકળીએ ને તો આપણે સામું જોયા રાખે લે.
એમ ન થાય કે આ હાલો સોનલના ભાભી છે તે એને બોલાવીએ એને. આપણે હું અકલ વગરના લેખે, આપણે થોડા કઈ અકલ વગરના છે, આપણે બધી અકલ છે. હા, હું તો પરમદી કાનુડાને લઈને બારણે ઊભી હતી ને તો એક બેન છે રૂપારા હારા ને બંગડીયું પહેરીને બા, હોનાની ને ગળામાં સેટ ને, તે હું તઈને સામું હોય જય શ્રી કૃષ્ણ બોલી. બા, આપણે બધાયને ગમે એની યારે તમને ખબર છે, જય શ્રી કૃષ્ણ તો આપણે બોલીએ ઘેર, ખબર ને, કોઈ નીકળે તો. હા, તી બા મારે સામું જોયું ન કર કઈ, હેઠી જોઈને ભાગી ગઈ લે. મેં કીધું કે માને હું ન બોલાવતો, બરાબર ને? આવા લે માણસ હોય તી. ના રે ના, આપણે તો ઘરમાં મતલબ, બરાબર ને? કોઈ બોલાય કે ન બોલાય, પણ આપણા ગામડામાં કેવા બધા બોલાવે, ભેગા રહીએ ને જો જો એ રાખે કેવું અટાણ મારા બાપુજીનું ને તમારા દીકરાનું ને ખાવાનું, નકર આપણે કેવી ઉપાધિ કાં બા? તઈ એમાં એ બા, મેં એમાં બાથરૂમમાં ગોદડિયું છે ધોવાની, શું કરવું હવે? કામવાળી તો આવતી નથી 2 દી થયા. લે, હું તો વાઈટ જોઉં, 2 દી થયા. ના રે ના, તું ન ધોતી હો, હાથ થઈ જાય પછી છોકરાને શરદી થાહે. ના રે ના, હું નથી ધોવાની, હું તો જો બાથરૂમમાં ઢગલો કરીને મૂકી આવી. એ બા બા બા, ધોવા દેજે ને, આ ફેરી ધોહે, એને હું બીજું કામ છે? કઈ નીતિ હું બા. ના ના, રાયડું નાખીએ પાછી સંદીપભાઈ ઉપર. તે દી કી બાતતી હતી સંદીપભાઈને, હાલો નું ધોઈ નાખું, હું વાર લાગી બે ગોદડિયું ધોતા. મને તો એમ કે સોનકી ધોવાની, મેં તમારો ટુવાલ નાખ્યો ને મારે ઓલી શું કહેવાય, હા, ઓલી સાલ હતી ધોવાની ઈ નાખી ને. ઓર મા બા, તમે એ બધું ધોવામાં નાખ્યું, એક તો કામવાળી નત. મને એમ કે સોનલ ધોઈ નાખીએ, તે હું ભલે ધોહે આ ફેરી, મેં તો નાખ દીધી ને. કંઈ વાંધો નહીં, હું નથી જાતી બા, મારા હાથ ઠરી જાય પછી છોકરો માંદો પડે, એના કરતાં આ ફેરી ધોહે, એને શું કામ છે અટાણે, કાં બા? હા. લે, મારા કાનુડા અહીં સેટ પૂગી આવ્યો. કાનુડા, શ્રી રામ જય રામ બોલો તા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલે કાનુડા, શ્રી રામ જય રામ બોલો. હાલો, શ્રી રામ જય રામ બોલે. બોલો રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, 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 ક્યારે ભજશો સીતારામ. કાનુડા બોલ બોલ, બા બોલી બોલ. એ હું કર્યા રાખે? ગાંડો છે ગાંડો, ક્યાં કઈ સમજે? હવે હાલતા આવડી ગયું, પકડી પકડી દી હાવ. બસ જદ હાલવા માંડું નહીં. કઈ નીતિ હું બા, કેવું ધ્યાન રાખવું પડે, પડે લાગે ને તો ક્યાંય ના ન રહી. હવે છે ને મારી દીકરી અને બધું પહેરાય ટાઈટ તો જો ભાઈ હો ને, કાનમાં પહેરાવજે મારા દીકરાને. બા, સેટર ને એવું તો લઈ આવ્યા નતા આપણે માંથી, તો શું કર્યું? અહીં સોનલને કેવું થી ગામમાં જ લઈ આવી દે હે. ના ના, કેજે ને, લઈ આવી દે હે તા. ન લઈ આવે તો સંદીપને કે હું, એમ થોડું હાલે, બરાબર ને? પૂછી લઈ બા, બરાબર ને? બોલો બોલો કાનુડા બોલ.